બોલીએ બાલકૃષ્ણલાલ.
લાલ કી જય.
આગળ નવમ સ્કંદની અંદર મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજીના વંશની અને રામકથાનું સુંદર વર્ણન આપ્યું છે. નવમ સ્કંદની અંદર બે વંશના ચરિત્રો પ્રધાન આપ્યા છે. એક રામજીનો સૂર્યવંશ અને બીજો ભગવાન કૃષ્ણનો ચંદ્રવંશ. ભગવાન રામજી જે વંશમાં પધાર્યા એ સૂર્યવંશને વર્ણવતા વ્યાસજી લખે છે કે જગતમાં જ્યારે સર્વપ્રથમ કોઈ નહોતું ત્યારે નારાયણ હતા. નારાયણની નાભિકમળમાંથી બ્રહ્મા થયા. બ્રહ્માના માનસ પુત્ર મરીચી થયા. મરીચીના પુત્ર કશ્યપ થયા. કશ્યપના પુત્ર વિવસ્વાન થયા. આ વિવસ્વાન એ સૂર્યદેવનો અવતાર, એ જ સૂર્યનારાયણ, જેને કારણે એ વંશ સૂર્યવંશ કહેવાયો. વિવસ્વાન જે થયા એને ત્યાં પુત્ર થયા શ્રાદ્ધદેવ મનુ, અને શ્રાદ્ધદેવ મનુને ત્યાં દસ પુત્રો થયા. ઈશ્વાકુ, નૃગ, શર્યાતિ આદિ દસ પુત્રો થયા છે. જેમાં ત્રીજા શર્યાતિ નામના પુત્ર થયા, જેને ત્યાં ત્રણ દીકરા અને એક દીકરી, જે દીકરીનું નામ છે સુકન્યા. થોડી સુકન્યાની કથા આપી છે. સુકન્યાએ યુવાવસ્થામાં એક ભૂલ કરી. ચ્યવન નામના મુનિ વનમાં તપ કરતા હતા. માટીનો રાફડો વળ્યો હતો. બે કાણા હતા આ રાફડાની અંદર, જોતા એમ લાગે અંદર દીવા બળે છે. સખીઓ સાથે સુકન્યા વનમાં ગઈ. બેનપણીઓએ કહ્યું શું હશે જોને. બાવળની બે સુયો લઈ અંદર જોરથી ભરાવતા ઋષિની આ બે આંખો હતી. ઋષિ બેઠા હતા, એની આંખોમાં આટલી જગ્યા રહી ગઈ હતી. એ તપનો પ્રભાવ હતો.
એની આંખ ખુલી છે, આખા શરીર ઉપર માટીનો રાફડો, પણ તપના પ્રભાવે એના નેત્ર જે છે એ જગ્યા એમનેમ રહી ગઈ છે અને જ્યાં બે કાણા હોય એવું લાગ્યું છે. સુકન્યાએ અજાણતા અવિવેકથી કંઈ પણ જાજો વિચાર કર્યા વિના બાવળની સુઈઓ અંદર ભરાવી. વગર વિચાર્યું કાર્ય માણસ કરે, વિવેક વિના વિચાર વિના એને પસ્તાવવું પડે. ઘણીવાર માણસના વિચારો પણ એવા વિપરીત આવે. એક ડોશીમાં એના ઘરના આંગણે રોજ બેહે, મોટી ઉંમર, નિવૃત્ત, પંચ્યાસી વર્ષના, રોજ સાંજે બહાર બેઠા હોય અને એ વખતે બરોબર એક ઊંટવાળો એનો ઊંટ લઈને ત્યાં આવે. એટલે ઊંટ ગાડી હતી, એટલે ત્યાં ગાડી છોડે ને ઊંટને ત્યાં બેસાડીને પછી ગામમાં કામ કરવા જાય. ઓલું બપોરનો આવ્યો હોય, હાંજ સુધી રોકાય, ક્યારેક એક દી બે દી પણ રોકાય. ઊંટ ત્યાં જ બેઠો હોય, ડોશીમાંય નવરા ને ઓલો ઊંટે નવરો, બે હામ હામાં બેઠા હોય. માજી વિચાર કરે, દુનિયામાં ઘણા જાનવર જોયા પણ આવું તો ક્યાંય જાનવર ન જોયું. વિચાર કરે કે બધાયમાં બેઠી, વિમાનમાં બેઠી, પ્લે રેલવેમાં બેઠી, બસમાં બેઠી, કારમાં બેઠી, આ બોટમાં બેઠી, બધે બેઠી, કોઈ દી ઊંટ ઉપર ન બેઠી. આની ઉપર બેઠા હોય તો કેવું લાગે? રોજ વિચાર કરે આની ઉપર બેહું તો. એમાં એક દી પ્રોગ્રામ કર્યો, ઓલો બેઠો તો ઊંટ, અને ડોશીમાં નજીક આવી, નાનું એવડું ટેબલે હતું ઘરમાં, એ લઈ આવ્યા. ટેબલ ઉપર ચડીને ઊંટ ઉપર ગોઠવાઈ ગયા. એને એમ કે હમણાં પાછી ઉતરી જઈશ. એટલે પ્રોગ્રામ એવો હતો, થોડીક વાર બેસીને પાછી નીચે ઉતરી જાઉં. પણ જેવા ડોશીમાં બેઠા એવો ઓલો થયો ઊભો, અને ઊંટ ઊભો થાય ક્યાં જાય? આમ અગાસીની ઉપર નીકળી ગયા ડોશીમાં. ઓહો, ઊભો તો થયો, એ ફેરો ઓલો હાલવા પણ માંડ્યો. અને ડોશીમાં ગાયે ચડ્યા, અરે બચાવો બચાવો, આ ઊંટ મને લઈ જાય, અરે મને કોઈ બચાવો, મને કોઈ બચાવો. પાછા ઓલાને ગાયરું દેતા જાય, આ મારો રોયો મન લઈ જાય, આ મારો પીટીયો મન લઈ જાય. બજારમાંથી નીકળ્યા, ગામ આખું જોવા માંડ્યું. અંતે ઊંટનો માલિક દોડીને ગયો, ઊંટને રોક્યો અને બરોબર એને એનો માલિક હતો એટલે ઊંટ એની વાત માને, બીજા કોઈને જ ન માન્યો. એટલે ઊંટને રોક્યો, બરાબર ઊભો રાખ્યો, ઊંટને નીચે બેહાડ્યો. અને ઊંટને નીચે બેહાડ્યો ત્યાં તો માજી આમ પરસેવે રેવજે બધા, બ્લડ પ્રેશર વધી ગયું, જલ્દી નીચે ઉતાર્યા. એ તો ઉતરીને આમ સૂઈ જ ગયા. ગામવાળાએ પૂછ્યું કે માજી આ કેમ કરતા થયું, આ ઊંટ? આ ડોશીમાં કે મને લઈ જતો હતો. પણ ગામવાળાએ કહ્યું કે તમને લઈ કેમ જતો હતો, એને તમને ઉપર બેસાડ્યા કેમ? તમને લઈ જવા માટે એને ઉપર બેસાડવા તો પડે ને, એ તમને કેમ કરીને એને બેહાડ્યા એ તો અમને સમજાવો. ડોશીમાએ કહ્યું એમ તો મને ઊંટે નહોતી બેહાડી, હું જ બેસી ગઈ હતી. લે, તમે બેસી ગયા હતા, તમે ઊંટ ઉપર બેઠા? તો કે હા. કાં? તો કે વિમાનમાં બેઠી, રેલવેમાં બેઠી, બસમાં બેઠી, કારમાં બેઠી, બધે બેઠી, કોઈ દિવસ ઊંટ ઉપર નહોતી બેઠી. ગામવાળાએ કહ્યું કે ભલામણા વિચાર ન કરાય, ઊંટ ઉપર બેસાય વિચાર ન કર્યો? તઈ ડોશીમાએ કીધું કે ડાયોથામાં છ મહિનાથી વિચાર કરતી હતી, વિચાર ન કર્યો એટલે શું વગર વિચારે બેઠી છું? છ મહિના વિચાર કર્યો પછી બેઠી. છ મહિના વિચાર કર્યો પણ એ આવો જ.
એમ ઘણીવાર જીવનમાં વગર વિચાર્યું, ઉતાવળથી, કોઈની સલાહ લીધા વિના કોઈ કાર્ય માણસ કરે તો ઘણીવાર પશ્ચાતાપ કરવો પડે. સુકન્યાએ ભૂલ કરી, ઉતાવળથી કોઈની પણ સલાહ લીધા વિના ઉતાવળું પગલું ભર્યું. બે કાણાની અંદર બાવળની સુઈઓ ભરાવી, ભરાવતા એમાંથી લોહી નીકળવા લાગ્યું છે. સમજાઈ ગયું કે આમાં કોઈ ઋષિ છે, મારી ભૂલ થઈ છે. એ ભૂલને સુધારી લે તોય વાંધો ન આવે, પણ ડરીને ભાગી પિતા પાસે ગઈ, જાણે કંઈ બન્યું નથી. બીજી તરફ ભગવાને પરચો બતાવ્યો. અનેક અમંગળ ઘટનાઓ ઘટવા માંડી. રાજાએ દરેકને પૂછ્યું કે કોઈએ કંઈ ભૂલ કરી છે? આ ચ્યવન મુનિની તપોભૂમિ છે. સુકન્યાએ કહ્યું, પિતાજી મારાથી ભૂલ થઈ છે, મારાથી ચ્યવન મુનિની આંખો ફૂટી ગઈ. રાજા આવ્યા, માટીનો રાફડો દૂર કર્યો, અંદરથી ચ્યવન મુનિ નીકળ્યા. રાજાએ એના ચરણમાં વંદન કરી ક્ષમા માગી, કહું કે મુનિવર, તમારી આંખો મારી દીકરીએ ફોડી, ભૂલમાં અજાણતા અપરાધ થયો છે, ક્ષમા માગી છે. સુકન્યાએ કહ્યું, મહારાજ મેં ભૂલ કરી છે, હું જ મારી ભૂલ સુધારીશ. ચ્યવન મુનિની મેં આંખો ફોડી છે, હું એની આંખો બની એમની સેવા કરીશ, એમની સાથે લગ્ન કરીશ. પછી તો ચ્યવનને સુકન્યાના લગ્ન થયા. સુકન્યાએ જે સંકલ્પ કર્યો એ પરિપૂર્ણ પાડી બતાવ્યો, પતિની સેવા કરે છે. વચ્ચે અશ્વિની કુમારોએ પરીક્ષા કરવા ખાતર એવી પણ લાલચ આપી કે દેવી એને તમે છોડો, અમારી સાથે લગ્ન કરો. સુકન્યાએ કહ્યું કે નહીં, મારો પતિ એ જ મારો ભગવાન છે. અને પછી તો અશ્વિની કુમારોએ એવી ઔષધિઓ દ્વારા કાયાકલ્પનો પ્રયોગ કરાવ્યો અને ચ્યવન મુનિને નવી યુવાની પાછી અપાવી, આરોગ્ય અપાયું, નવી આંખો મળી.